નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, સ્પોન્સર્ડ બાય ચહલ એકેડમી. હવે નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. નાની શાક માર્કેટમાં ખોદકામથી ઉબડખાબડ, વરસાદી કાસની અધૂરી અને ધીમી કામગીરી સામે વિરોધ. એકોતેર કરોડના મનરેગા કૌભાંડમાં બંને મંત્રી પુત્રોની જામીન સામે રિવિઝન અરજીની તારીખ નવમીએ સુનાવણી. બળાત્કાર કેસમાં પૂર્વ ધારાસભ્યનો પૌત્ર જેલમાં ધકેલાયો. નંદેસરીના અનિરુદ્ધે આણંદમાં પ્રેગ્નન્સી ટેસ્ટ કરાવ્યો, ત્યાં પોલીસ પહોંચી. ડભોઈ તાલુકામાં આવેલું બાણજ પાણીના મીટર મૂકનારું Vadodara નું પ્રથમ ગામ બન્યું. વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી પંચાણું ટકા પૂરી કરી દેવામાં આવી. હરણી વિસ્તારના પાંચ હજાર જેટલા ઘરોમાં મધરાતે વીજ પુરવઠો ખોરવાતા હોબાળો. આજવા ચોકડીથી ગોલ્ડન ચોકડી વચ્ચે મોડી રાતે રિક્ષાને પાછળથી વાહન ચાલકે ટક્કર મારતા બેના મોત નીપજ્યા. Vadodara કોર્ટની બહાર જ મહિલા પીઆઈ અને કોન્સ્ટેબલ એડવોકેટને બે લાફા માર્યા. જેઈ એડવાન્સ પરીક્ષાના પરિણામમાં Vadodara ના ત્રણ વિદ્યાર્થીઓ ટોપ ફાઇવ હંડ્રેડમાં. વિશ્વામિત્રી ટુ પોઈન્ટ ઝીરો માટી કાઢવાની કામગીરી પંચાણું ટકા પૂર્ણ. હવે જમીનને મજબૂત કરવા માટે વીસ લાખ છોડ વાવશે. ચોમાસા પૂર્વે બદામડી બાગમાં કંટ્રોલ રૂમ, ઓગણીસ વોર્ડમાં એકસો છવ્વીસ કર્મીઓની ટીમ બનાવાઈ. જેઈઈ આઠ વર્ષમાં પ્રથમ વખત ત્રીસ ટકાથી વધુ ક્વોલિફાય થયા. બીપીએલમાં ગેરરીતિથી દૂર રહીને શિષ્ટતા જાળવવા પાંચ ટીમના સપોર્ટ સ્ટાફને સૂચન. સિક્કિમ લશ્કરી છાવણીમાં ભૂસ્ખલન થતાં ત્રણ સૈનિકોના મોત નીપજ્યા. આસામમાં ચાર લાખ બેઘર. કોર્ટ સંકુલ સમરાંગણ વકીલને પોલીસે લાફા માર્યા. વકીલોએ પોલીસને ઘેરીને કોન્સ્ટેબલને લાફા માર્યા. અટલાદરામાં મકાનના બાંધકામ સમયે ટાઇલ્સ પડતા દસ માસની બાળકીનું મોત નીપજ્યું. બરોડા ડેરીના પૂર્વ એમડીનું નિવેદન, ધારાસભ્યના આક્ષેપ ખોટા, જો પુરવાર થશે તો કોઈ પણ સજા ભોગવવા તૈયાર. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. થાણેમાં મહારાષ્ટ્ર એટીએસના દરોડા, બારની અટકાયત કરાઈ. સિક્કિમમાં લશ્કરી છાવણી પર ભેખડ ધસી પડતા ત્રણ સેના કર્મચારીઓના મોત, છ સૈનિકો લાપતા. યુક્રેન રશિયાએ તેમની સીધી શાંતિ મંત્રણાનો નવો રાઉન્ડ ઇસ્તંબુલમાં પૂરો કર્યો. વકીલો કામકાજથી દૂર રહેતા રાહુલ ગાંધી સામે બદનક્ષીનો કેસની સુનાવણી મુલતવી. ચીનનો અમેરિકાને વળતો ફટકો, વોશિંગ્ટને ટેરિફ સંધિની ગંભીર અવગણના કરી હોવાનો આક્ષેપ. સ્વિટ્ઝરલેન્ડમાં વિશ્વની સૌથી ઊંચી થ્રીડી પ્રિન્ટેડ ઇમારતનું અનાવરણ. માઉન્ટ એટના ફાટ્યો, મુલાકાતે ગયેલા પ્રવાસીઓ પોતાના જીવ બચાવવા ભાગ્યા. ગોત્રી વિસ્તારમાં નવ વર્ષીય બાળકીના આધેડ દ્વારા શારીરિક અડપલા. ઇંગ્લેન્ડના ટટબરી વિલેજમાં ચાલીસ મોરના ટોળાએ મચાવ્યો આતંક, રહીશો ત્રસ્ત.
બોરસદમાં બસો નવ દબાણકર્તાને પાલિકાનું છેલ્લું અલ્ટિમેટમ. નડિયાદ મનપાના કર્મીઓને એજન્સીમાં મુકાતા રોષ. જેઈઈ પરીક્ષામાં શહેરના ત્રણ વિદ્યાર્થીએ દેશના ટોપ ફાઇવ હંડ્રેડમાં સ્થાન મેળવ્યું. પહેલા માળે રમી રહેલી દસ માસની બાળકી પર ટાઇલ્સ પડતા કરુણ મોત નીપજ્યું. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કોરોનાની ચોથી લહેરનો કહેર, અડતાળીસ કલાકમાં એકવીસના મોત નીપજ્યા. સિક્કિમ, મણિપુર જળબંબાકાર, બત્રીસ મોત, ત્રણ હજાર ત્રણસોથી વધુ મકાનો ધરાશાયી થયા. પીએમ મોદી જી સેવન માટે કેનેડા નહીં જાય, છ વર્ષ જૂની પરંપરા તૂટે તેવી શક્યતા. ચાર હજાર ફૂટની ઊંચાઈ એ રાંચી જતી ઇન્ડિગોની ફ્લાઇટ સાથે ગીધ અથડાયું, વિમાનનો આગળનો ભાગ ડેમેજ થયો, Emergency landing. Final answer key પણ વેબસાઇટ પર જાહેર કરાઈ. જેઈઈ એડવાન્સનું પરિણામ જાહેર, કોટાનો રજિત ગુપ્તા દેશભરમાં ટોપ પર. વિશ્વામિત્રી પ્રોજેક્ટની પંચાણું ટકા જેટલી કામગીરી પૂર્ણ કરી દેવાઈ. Vadodara સહિત મધ્ય Gujarat ની મેડિકલ કોલેજમાં ફીમાં રૂપિયા એક લાખનો વધારો. હરણીમાં વીસ હજાર લોકો વગર વરસાદ વાવાઝોડાએ પાંચ કલાક ગરમીમાં રોકાયા. મેયર ચેરમેનની જોડીથી નારાજ અન્ય પદાધિકારીઓ દ્વારા વિશ્વામિત્રી વિઝિટનો બહિષ્કાર કરાયો જેવો મોટો સવાલ. યુવાન વકીલને મહિલા પીઆઈએ લાફા ઝીંકવાના મુદ્દે વકીલોમાં ભારે ઉશ્કેરાટ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સિક્કિમમાં બે વર્ષ પછી કુદરતનો કહેર, એક હજાર પાંચસોથી વધુ પર્યટકો હજી ફસાયેલા છે. પૂર્વોત્તરમાં પૂર, લેન્ડસ્લાઇડથી તબાહી, ચાલીસના મોત નીપજ્યા. સિક્કિમમાં લશ્કરી કેમ્પ પર જમીન ધસી પડતા ત્રણ જવાન શહીદ, છ લાપતા બન્યા. બે હજાર ત્રીસ સુધીમાં દર વર્ષે પચાસ કરોડ લોકો હવાઈ મુસાફરી કરશે, વડાપ્રધાન મોદીએ કહ્યું. અમદાવાદમાં આજે બેંગલુરુ અને પંજાબ વચ્ચે ઐતિહાસિક ફાઇનલ. દસમાંથી સાત લોકોને ઓનલાઈન તત્કાળ ટિકિટ મેળવવામાં મુશ્કેલી. કડી અને વિસાવદરમાં છેલ્લા દિવસે ભાજપ કોંગ્રેસે ઉમેદવારી નોંધાવી. ઇજનેરીની ઓગણએંસી હજાર પાંચસો ચુમ્માળીસ બેઠકો સામે આડત્રીસ હજાર ત્રણસો પંચોતેર વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા, બે હજાર ઘટ્યા. કેતન ઇનામદાર તેમના વિસ્તારમાં ભ્રષ્ટાચાર ન થાય તેની કાળજી રાખે, પ્રમુખ દિનુ મામાએ કહ્યું. કોર્પોરેશનના વાહનોમાં ભરાતા ફ્યુઅલમાં પ્રતિ લીટરે દસ રૂપિયા વધુ ચૂકવાય છે. ગત વર્ષે કટ ઓફ માર્ક્સ એકસો નવ હતા, આ વર્ષે ઘટીને ચુમ્મોતેર થયા. જેઈઈ એડવાન્સ શહેરના આદિત ભગાડેની નેશનલ લેવલે ચોરાણુંમી રેન્ક. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સિક્કિમમાં ભૂસ્ખલન, આર્મી કેમ્પ દબાયો, ત્રણ જવાનના મોત અને છ ગુમ થયા.
શેખ હસીનાએ હત્યાનો આદેશ આપ્યો હતો, પૂર્વ પીએમ પર આરોપ. યુક્રેને ચાર હજાર કિલોમીટર અંદર ઘૂસીને ટ્રકમાંથી ડ્રોન દ્વારા આતંકવાદી હુમલો કર્યો, ઘણા વિમાનો નાશ પામ્યા. ભારત યુરોપ વચ્ચે મુક્ત વેપાર કરાર નિર્ધારિત સમય પહેલા થઈ શકે છે, વાણિજ્ય મંત્રીએ કહ્યું. બિહારની ચૂંટણી બેથી ત્રણ તબક્કામાં યોજાઈ શકે છે. દિવાળી, છઠને ધ્યાનમાં રાખીને તારીખ નક્કી કરાશે. હિંમતનગર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં ચોરીના બાઇક સાથે શખ્સ ઝડપાયો. ખાતર અછત અને વીજ ટાવર લાઇનો મુદ્દે નાયબ કલેક્ટરને રજૂઆત ભચાઉ તાલુકાના ખેડૂતોની. અઢાર ઉમેદવારોએ ડમી ફોર્મ ભર્યા. કડી વિધાનસભા ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાએ પ્રચારનો ભવ્ય પ્રારંભ કર્યો. હિંમતનગર, સાબરકાંઠા, અરવલ્લી ફોટોગ્રાફર અને વિડીયોગ્રાફર એક્સપોનું ભવ્ય આયોજન. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.